જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં છો અને હું પણ મજામાં છું અને તમે પણ મજામાં જ છો. તો નવા વિડીયોમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. મિત્રો, જો મારા દરણથી તમને કંઈક આજ અલગ જ લાગતું છે અને આપણી દુકાનનું લોકેશન પણ આજ તમને કંઈક અલગ જ લાગતું છે. એનું કારણ છે કે આપણે છે ને દુકાનમાં કરાવવાનો છે કલર, અને એ પણ સરસ મજાનો આપણે કલર કરાવવાનો છે. ડિઝાઇન પણ પાડવાની છે આજુબાજુમાં. તો મિત્રો, જો આ બધું આપણે છે ને મૂકી નાખ્યું છે. તો આ બધું અહીંયા બહાર પડ્યું છે કમ્પ્લીટ. અને હવે આપણે આમાં બધે કલર કરાવવાનો છે. આજ સવારનો આમાં મતતો હતો, આ બધું સાફ સફાઈ કરી નાખી છે. હમણાં હવે કલરવાળા આવે છે એટલે આપણે કલર મરાવવાનો છે. તો મિત્રો, જો આ બધું છે ને સરસ મજાનું થઈ જાય ને એવું કરવાનું છે. આપણે ડિઝાઇન પણ પડાવવાની છે, મસ્ત મજાનું લોકેશન આવે અને દુકાન પણ સરસ મજાની લાગે એવું છે આયોજન. તો મિત્રો, ચાલો હવે આપણે આગળ મળશું. કઈ રીતનો કલર કરવાનો છે, કયો કલર કરવાનો છે તે વિડીયોમાં બન્યા રહેજો, જોતા રહેજો. કારીગર આવે છે એટલે મસ્ત મજાની મજા આવશે તમને. કલર તમારે પણ કેવો કલર કરવો એ તમને ખ્યાલ આવી જાય. હલો, કલરનું કામ ચાલુ થઈ ગયું છે. કલર બનાવવાનું સારું બનાવે કલર. હા, સારું.
હા ભાઈ.
વ્હાઈટ ક્યાં વ્હાઈટ મારવાનો?
સીલિંગ ને સીલિંગ આપણે.
હા, સીલિંગે મારવાનો વ્હાઈટ. જો આ સીલિંગ આખી વ્હાઈટ કરી નાખવાની. હા, ચાલો મિત્રો, જો કામકાજ ચાલુ થઈ ગયું છે. ઉપર સીલિંગમાં કલર મારવા મળે છે. ચાલો મિત્રો, જો કલર બની રહ્યો છે, કયો બનશે એ ખબર નથી આપણને. હા, સારું બનશે કલર.
હા ભાઈ.
હા, ગુલાબી એમને પિંક આપણે બને એટલો આછો રાખ્યું, સમજ્યા?
પિંક અને ગુલાબી.
આછો સારો લાગે. હા, આછો રાખશું મિત્રો. પિંક કલર બનાવવાનો છે. જો આ છે સહેજ ઘાટો, આ છે આછો, તો કયો રાખવો એ વિચારવાનું છે. જો મિત્રો, બની જાય છે કલર સરસ મજાનો પિંક. પિંક કલર મારવાનું ચાલુ થઈ ગયું છે. જો મિત્રો, આ રીતે લાગે છે કલર. ભાઈ ચડી ગયા છે અહીંયા, ઉપર પાડવાની છે ડિઝાઇન દિવાલે. ચાલો મિત્રો, જો આમાં પડી ગઈ છે ડિઝાઇન, પણ અમને પટ્ટી પટ્ટી કાઢશું એટલે ડિઝાઇન તમને દેખાય છે, ત્યાં સુધી નહીં દેખાય. હા, ચાલો મિત્રો, જો ડિઝાઇન સરસ મજાની થઈ ગઈ છે. અમે તમને બતાવીશું ડિઝાઇન. હા, સારું.
હા.
જો આ મિત્રો, મસ્ત મજાની ડિઝાઇન પડી ગઈ છે, તમે જોઈ શકો છો. હા, જેમ ચણતર કર્યું એ ડિઝાઇન પાડી દીધી છે આ ભાઈએ.
ઉપરનું દેખાડજો ભાઈ.
હા, અને ઉપર જો આ બધું પટ્ટી લગાવી દીધી અને હમણાં ડિઝાઇન પડી ગઈ છે ઉપર પણ સરસ મજાની. આ ભાઈ અમારા પાડા ડિઝાઇન.
ચાલો મિત્રો, જો કલર મારવાનું ચાલુ થઈ ગયું છે, ઉપર પીઓપી જેવું છે, ડિઝાઇન પાડવાની છે સરસ મજાની, હમણાં તૈયાર થઈ જશે. તો અમે ચાલુ કરી દીધું છે ઉપર. ચાલો મિત્રો, તમામ કલર કામ પૂરું થઈ ગયું છે. હું તમને બતાવું કેવી કેવી ડિઝાઇન પડાઈ છે. આ તે બધું જો મિત્રો, આ છે આપણે સામે ડિઝાઇન તમે તમને હમણાં બતાવી. પછી જો આ ડિઝાઇન પાડી દીધી છે ઉપર સરસ મજાની. જો કેવી મસ્ત મજાની ડિઝાઇન પાડી દીધી છે, મસ્ત મજાનો કલર પણ થઈ ગયો છે આખી દુકાનમાં. જો મિત્રો, આ છેટેથી તમને બતાવી દઉં, આપણી દુકાન મસ્ત મજાની થઈ ગઈ છે. જો આ બધી ડિઝાઇન પણ મસ્ત પડી ગઈ છે. જો મિત્રો, આ મસ્ત ડિઝાઇન આવી ગઈ છે. ચાલો મિત્રો, પછી મળશું ફરસી પાછું આપણે બધું હમણાં કરવા માંડીએ.